સોમનાથ ટ્રસ્ટની જમીન પર કરાયેલા દબાણો દૂર કરાયા. 36 જેસીબી અને 50થી વધુ ટ્રેક્ટર ઉપયોગમાં લેવાયા છે. અમદાવાદ આઈઆઈએમ કેમ્પસમાં વિદ્યાર્થીના આપઘાતના મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં ઇવેન્ટની સ્પોન્સરશીપ બાબતે ઠપકો આપતા ડિપ્રેશનમાં આપઘાત કર્યો હોવાનો માતા પિતાનો આક્ષેપ છે. રાત્રિના 12 વાગ્યા સુધી જ ગરબા રમી શકાશે. પોલીસ કમિશનરે આયોજકો માટે જરૂરી માર્ગદર્શિકા બહાર પાડી છે. લાઉડ સ્પીકર વાગશે તો આયોજકો સામે કાર્યવાહી થશે. ગુજરાતમાં મેઘરાજની સાર્વત્રિક મહેરના પરિણામે રાજ્યના વધુ એટલે કે 113 ડેમ સંપૂર્ણ 100% અને 66 ડેમમાં 70થી 100% વચ્ચે ભરાયા હતા. બેંગલુરુની એક કોર્ટે કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ વિરુદ્ધ ખંડણીના આરોપમાં એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો છે. બેંગલુરુમાં જનપ્રતિનિધિઓની વિશેષ અદાલતે આ એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું કે ભારત માતા કી જયના નારા લગાવવા એ કોઈપણ રીતે નફરતભર્યા ભાષણની શ્રેણીમાં આવતું નથી. ગ્રીન પાર્ક સ્ટેડિયમ ખાતે બાંગ્લાદેશના એક પ્રશંસકને બીમાર પડવાથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ ઘટનાને શરૂઆતમાં ઝપાઝપી તરીકે ગણવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા ગિરિરાજ સિંહને વધુ એક વખત ધમકી મળી છે. છેલ્લા થોડા મહિનામાં તેમને આ બીજી વખત ધમકી મળી છે. આખરે ફિલ્મ bhulbhulaiya 3નું ટીઝર રિલીઝ થઈ ગયું છે. આ ટીઝરમાં રૂહબાબા અને મંજુલિકા વચ્ચે ફરી એક વખત ઘમાસાણ જોવા મળશે. એસઈબીઆઈના આદેશ બાદ શેરબજારમાં ઘણા નવા નિયમો બદલાવાના છે. નવા નિયમોનો હેતુ પારદર્શિતા અને પ્રોત્સાહન આપવાનો અને ગ્રાહકો દ્વારા ચૂકવવામાં આવતી ટ્રાન્ઝેક્શન ફી ઘટાડવાનો છે.